જૂનાગઢ ઉપલા દાતારના બ્રહ્મલીન મહંત વિઠ્ઠલ બાપુની છઠ્ઠી પુણ્યતિથિએ સમાધિ પૂજન અને ભવ્ય સંતવાણી ભજન મહોત્સવ ધામધૂમથી ઉજવાયો. જૂનાગઢ કોમી એકતાના પ્રતીક સમી ઉપલા દાતારની ધાર્મિક જગ્યામાં બ્રહ્મલીન મહંત વિઠ્ઠલ બાપુની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે જગ્યાના મહંત ભીમ બાપુ દ્વારા વિઠ્ઠલ બાપુની સમાધિનું પૂજન અને પધારેલા ભાવિકો અને સેવક સમુદાય માટે ભવ્ય ભોજન પ્રસાદનું આયોજન કરાયું હતું, જેમાં હજારોની સંખ્યામાં દાતાર સેવકો અને ભાવિકો ઉમટી પડ્યા હતા અને વિઠ્ઠલ બાપુની સમાધિના દર્શન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
junagadh ઉપલા દાતારની જગ્યા છે. વિલિંગ આગળથી દાતારની સીડી છે. દાતાર બાપુની હજારો વર્ષની જૂની જગ્યા છે કે પટેલ બાપા હતા, રાજાશાહી વખતના હતા. એ બમલિંગ થયા એને 35-36 વર્ષ થયા. પછી અમે બધા ભેગા હતા અને વિઠ્ઠલ બાપુ હતા એને 6 વર્ષ થયા. સાતમું વર્ષ કાલથી ચાલુ થાય. તો આજે વર્ષોથી આ જગ્યામાં અમે આસનથી જગ્યા ગણાય. કોઈ પણ જગ્યાના મન પટેલ બાપા, વિઠ્ઠલ બાપુ કે આજે હું 35-40 વર્ષ થયા, કોઈ દિવસ સીડી ઉતરીને પગથિયા ઉતર્યા ન હોય, એક જ ધારા અહીં હોય. અમારે આ અખંડ જોઈતું છે, વર્ષો ને વર્ષો થયા જોઈતું હોય અને અમે એક કલાકે ક્યાંય કોઈ ગયા ન હોય, એટલે અમારી આસનથી અખંડ જગ્યા ગણાય છે કે 24 કલાક દાતારની જગ્યામાં મહાપ્રસાદ ચાલુ રહે છે અને બધા ખૂબ આવે છે. અને આજે વિઠ્ઠલ બાપુની બમલિંગ થયા ને 6 વર્ષ થયા તો પુણ્યતિથિ છે, તો એની આજે સમાધિ પૂજન હોય, બપોરે મહાપ્રસાદ હોય. અને અમારે આ ગઈ રાતે રાત્રે બધા ભજની કલાકારો આવ્યા હતા અને રાતે 9થી સવારના 5 વાગ્યા લગીમાં સંતવાણી બહુ સરસ બોલ્યા અને બધા ખૂબ ખુશી થયા અને આનંદથી રાત આખીને દિવસ ગયો ખુશીથી. જય દાતા.